થોડી થોડી રાજપીઠ છે. આ તો વ્યાસપીઠ છે મારા બાપ. ભગવાન અહીંયા આવી અને સ્વયં બોલી જાય છે. હકીકત હા બાપ, આ મારો અનુભવ કહું છું તમને. વર્ષો થયા નથી કહેનારા થાયકા આ katha, વર્ષો થયા નથી સાંભળનારા થાયકા. આને પુરાણ કે, આને શું, જો તમને આનો આનો અર્થ સમજાવું. આને શું કહેવાય? પુરાણ. શ્રીમદ ભાગવત પુરાણ. પુરાણ એટલે શું? પુરાણ શબ્દ છે ને સંસ્કૃતનો શબ્દ છે. મારી સામે કોઈ સંસ્કૃતના જ્ઞાની હશે ને તો એને ખબર હશે કે પુરાણ શબ્દનો અર્થ શું થાય. સમજો મારા બાપ, હજી જો રિપીટ કરું છું કે દોઢ દિવસ તમારી સામે છું, હજી દોઢ દિવસ તમે મારા સકંજામાં છો બાપ. પુરાણનો અર્થ થાય પુરા અપિનવમ એષઃ પુરાણ. પુરા અપિનવમ એટલે કે છે પુરાતન, પણ છતાં તમે જ્યારે ભાગવતની katha સાંભળશો ને તો તમને દરરોજ નૂતન નવું નવું જાણવા મળશે. દિને દિને નવમ નવમ. શ્રીમદ ભાગવત વ્યક્તિના જીવનમાં શાંતિ પ્રદાન કરનારો આ ગ્રંથ છે. હું katha કરી ગયો કે બે વ્યક્તિને મોતના સમાચાર અગાઉ મળી ગયા. આ katha કરી ગયો બાપ, પણ એ બંને પાછું એનું મૃત્યુ સુધારી લીધું છે. તમે જોજો, પરીક્ષિતને શ્રાપ મળ્યો કે સાતમા દિવસે તક્ષક કરડશે, તો ઈ સાત દિવસમાં ઈ રાજા ભગવાનના ચરણમાં ઢળી પડ્યો છે. હે મારા વાલા, ભગવાને એની ફરજ પૂરી કરવા તમને અહીંયા મોકલા છે.
તમે કોઈને કામ હોપો, હાવ દેશી તળપદી ભાષામાં, તમે કોઈ માણસને કામ હોપો પછી એ કામ પૂરું ન કરે તો તમે એને એટલું તો બોલો ને, ભલા માણસ, મેં તને પહેલી વાર કામ સોંપ્યું, તારી એટલી પણ ફરજ ન બની કે મારું કામ પૂરું કર્યું. તમે કહો કે ન કહો, આ શબ્દ બોલો કે ન બોલો? એમ મારા વાલા, ભગવાને આપણને માનવનો અવતાર આપ્યો છે ને, પછી મરશું ને ત્યારે ભગવાન કહે આપણને કે ભલા માણસ, મેં તને પૃથ્વી ઉપર મોકલ્યો તે તારી ફરજ જ અદા ન કરી. જીવન તો મારા બાપ એવું જીવો કે જાણે તમે અભિનય કરતા હો. કોઈ જ વસ્તુ સાથે નહીં આવે મારા વાલા. પૈસા, સત્તા, સંપત્તિ, નામ, આ કોઈ વસ્તુ સાથે નહીં આવે. માત્ર જો સાથે આવશે ને તો મારા રામનું નામ તમે જો સાથે લીધું હશે ને તો એ નામ જ સાથે આવશે. રેલગાડીમાં આમ તો તમે બધાએ મુસાફરી કરી હશે કે નહીં? રેલગાડીમાં બેઠા છો ને? એમાં મુંબઈ વાળા આમાં જે હશે એને તો ટ્રેનનું કેવું જ ન પડે. કેટલા વાગે બોરીવલીથી ફાસ્ટ પકડવાની, કેટલા વાગે બોરીવલીથી લોકલ પકડવાની. પણ ધ્યાન દેજો માલા, તમે ટ્રેનમાં મુસાફરી કરો એટલે ટ્રેનની ટિકિટ બારી આવે કે નહીં? એ ટ્રેનની ટિકિટ બારીની લાઈનમાં તમે ઊભા રહો, એક એક વ્યક્તિની ટિકિટ કપાય એટલે તમે લાઈનમાં ઊભા હો તો તમારો નંબર આગળ આવતો જાય કે ન આવતો જાય? હે માતાઓ, આગળ આવતો જાય કે નહીં? એ આગળ નંબર આવતો જાય, પણ એમાં બારીએ ક્યારે નંબર લાગી જાય તમને ખબર પડે છે નહીં? એમ મારા બાપ, આ સંસારમાં લોકોની ટિકિટ ફાટે છે ને એમ આપણો નંબર આગળ આવતો જાય છે. ક્યારે ટિકિટ ફાટી જાય ને આનો કોઈ ભરોસો નથી. એની કરતા તમારો અવતાર સાધી લો. શ્રીમદ ભાગવત એ મુક્તિ આપનારો ગ્રંથ છે. આની સામા બેસો ને, ભાગવતજીમાં લખ્યું છે, એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેન ગર્જતી. અઢાર પુરાણ ને એમાંનું કોઈ મુક્તિની ગર્જના કરતું કોઈ પુરાણ હોય ને તો એ શ્રીમદ ભાગવત પુરાણ છે બાપ.
પણ શું કરીએ છીએ મારા વાલા, કાંઈ ખબર જ નથી પડતી આપણે શું કરીએ છીએ. ધ્યાન દેના, શ્રીમદ ભાગવત એ જીવન જીવવાની પાઠશાળા છે. કઈ રીતે જીવવું એ ભાગવત શીખવાડે, કઈ રીતે મરવું એ ભાગવત શીખવાડે.